Navsari ના સિંધી કેમ્પ ખાતે આંતરરાષ્ટ્રીયહિન્દુપરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા એક વિરાટ હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અયોધ્યા રામ મંદિર આંદોલનના અગ્રણી ડોક્ટર પ્રવીણ તોગડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે સેંકડો યુવક યુવતીઓને ત્રિશૂળ અને કટાર અર્પણ કરીને દીક્ષા આપવામાં આવી હતી. સંમેલન દરમિયાન સંબોધન કરતા ડોક્ટર પ્રવીણ તોગડિયાએ જમ્મુની એક ઘટનાનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે જણાવ્યું કે જમ્મુમાં વૈષ્ણોદેવી મંદિરે આવતા હિન્દુઓના દાનથી બે વર્ષ પહેલા એક મેડિકલ કોલેજ શરૂ કરાઈ હતી. આ કોલેજની પચાસ બેઠકોમાંથી ચુમ્માલીસ બેઠકો પર કાશ્મીરી મુસ્લિમોને પ્રવેશ અપાયો હતો. રાષ્ટ્રીય બજરંગ દળે આ અન્યાયનો વિરોધ કરીને મેડિકલ કોલેજ બંધ કરાવી દીધી, જેને તેમણે હિન્દુઓની મોટી જીત ગણાવી હતી. ડોક્ટર તોગડિયાએ વીર હિન્દુ વિજેતા હિન્દુના સૂત્ર સાથે દેશભરમાં ત્રિશૂળ અને કટાર ધારણ કરવા, સ્વરક્ષણની તાલીમ આપવા અને શસ્ત્ર પૂજનના કાર્યક્રમો તેજ કરવાની હાકલ કરી હતી. આ ઉપરાંત તેમણે દરેક જિલ્લામાં હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરવા અને હિન્દુઓની જનસંખ્યા વધારવા માટે પણ આહવાન કર્યું હતું. મોહન ભાગવતના જાતિવાદ અંગેના નિવેદન પર ટિપ્પણી કરવાનું ટાળતા ડોક્ટર તોગડિયાએ ભારપૂર્વક કહ્યું કે આપણે સૌ હિન્દુ એક છીએ અને એક જ રહીશું. રામ મંદિર આંદોલન વખતે પણ આપણે એક હતા અને ભવિષ્યમાં પણ અખંડ રહીશું. તેમણે ગૌમાતાને વહેલી તકે રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ પણ દોહરાવી હતી. ડોક્ટર પ્રવીણ તોગડિયાએ જણાવ્યું કે જમ્મુમાં હિન્દુઓનું તીર્થ છે, જ્યાં એક કરોડ હિન્દુઓ જાય છે. તે હિન્દુઓના પૈસાથી બે વર્ષ પહેલા એક મેડિકલ કોલેજ શરૂ કરવામાં આવી હતી. આ કોલેજમાં મેડિકલની પચાસ બેઠકોમાંથી ચુમ્માલીસ બેઠકો પર કાશ્મીરના મુસ્લિમોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય બજરંગ દળે આનો વિરોધ કરીને મેડિકલ કોલેજ બંધ કરાવી દીધી હતી. આ હિન્દુઓનો ઘણો મોટો વિજય છે. અમારો સંકલ્પ છે વીર હિન્દુ વિજેતા હિન્દુ. આ સંકલ્પ હેઠળ સમગ્ર દેશમાં ત્રિશૂળ ધારણ, કટાર ધારણ, સ્વરક્ષણની તાલીમ અને શસ્ત્ર પૂજન જેવા કાર્યક્રમો યોજીને વીર હિન્દુને વિજેતા બનાવવાનું અભિયાન રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. આજે પણ ત્રિશૂળ અને કટાર ધારણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો.
भगवान महादेव और दुर्गा देवी के नाम पर संकल्प लेते हैं कि हम त्रिशूल कटार धारण करके अपनी रक्षा करेंगे,
अपनी रक्षा करेंगे,
घर में पूजा करेंगे,
घर में पूजा करेंगे,
धर्म की रक्षा करेंगे। सब आप उठाओ, सब बैठे हुआ भी। मैं कहूंगा वीर हिंदू, आप बोलेंगे विजेता हिंदू। बोलो वीर हिंदू, विजेता बनेंगे। बोलो हम वीर हैं, हम वीर हैं, हम वीर हैं, वीर हिंदू विजेता हिंदू।
विजेता बनेंगे। विजेता बनेंगे। विजेता बनेंगे।
ધન્યવાદ.
વૈષ્ણવ દેવી જમ્મુમાં હિન્દુનું તીર્થ, એક કરોડ હિન્દુ જાય, એના પૈસાથી બે વર્ષ પહેલા મેડિકલ કોલેજ ચાલુ થઈ અને હિન્દુઓના પૈસામાંથી પચાસ મેડિકલની સીટમાં ચુમ્માલીસ કાશ્મીરના મુસલમાનોને એડમિશન આપ્યું. રાષ્ટ્રીય બજરંગ દળે વિરોધ કરી આ મેડિકલ કોલેજ બંધ કરાવી. આ હિન્દુઓનો બહુ જ મોટો વિજય છે. અમારો સંકલ્પ છે વીર હિન્દુ વિજેતા હિન્દુ. આ સંકલ્પના અંતર્ગત પૂરા દેશમાં ત્રિશૂળ ધારણ, કટાર ધારણ, સેલ્ફ પ્રોટેક્શન ટ્રેનિંગ, શસ્ત્ર પૂજન આવા કાર્યક્રમો કરી આ વીર હિન્દુને વિજેતા બનાવવાનું અભિયાન રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આખા દેશમાં ચલાવી રહ્યા છે. આજે પણ ત્રિશૂળ અને કટાર ધારણ કરવાનો કાર્યક્રમ થયો. મોહનજી ભાગવતે કહ્યું એની ઉપર હું કોઈ કોમેન્ટ નહીં કરું. હું કહીશ, હમ સબ હિન્દુ એક હૈ, હમ એક હૈ, એક रहेंगे. राम मंदिर में भी हम एक रहे थे, आगे भी एक ही रहेंगे. इतना ही प्रवीण तोगड़िया का कहना है. तुरंत ઘોષિત થવી જોઈએ.
અયોધ્યા રામ મંદિરના પ્રથમ યોદ્ધા અને કટ્ટર હિન્દુવાદી નેતા, જેણે ભૂતકાળમાં કોઈ દિવસ નથી ચર્ચમાં ગયા, કોઈ દિવસ નથી મસ્જિદમાં ગયા કે નથી કોઈ પણ દરગાહ ઉપર ચાદર ચડાવી, એવા કટ્ટર હિન્દુ હૃદય સમ્રાટ પ્રવીણભાઈ તોગડિયા, જેનો આજે Navsari માં સિંધી કેમ્પમાં આશ્રમમાં એક કાર્યક્રમની એક કાર્યક્રમ હતો, જેમાં ત્રિશુલ દીક્ષા અને કટાર દીક્ષા, જે મહિલા સશક્તિકરણ છે, મહિલાઓને પોતાની આત્મરક્ષામાં કેમ કરવી અને આજે જે માહોલ છે, લવ જેહાદ જે કરી કરી વિધર્મીઓ જે મહિલાઓ પ્રત્યે દુષ્પ્રેરણાની જે માહોલ બનાવે છે, એના સંદર્ભમાં માર્ગદર્શન આપ્યું અને કટ્ટર હિન્દુઓ એક રહે એ રીતેનું માર્ગદર્શન આપી અને પ્રવીણભાઈ તોગડિયાનો આજે Navsari ખાતેનો પ્રોગ્રામ હતો એ સંપન્ન થયો છે.